જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આજે પાર્વતીજીની મોજડીનું એકદમ નવું ભજન સંભળાવવા જઈ રહીશું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. પાર્વતીજી કહે છે સાંભળો મહાદેવજી, સહુ કોઈ પિયરિયામાં જાય રે મહાદેવજી, અમને પિયરીએ મોકલો મહાદેવજી. પિયર જવાના ઘણા કોડ રે મહાદેવજી, કેટલા દાડે પાછા આવશો પાર્વતી? તમ વિના કૈલાસ સૂના લાગે પાર્વતી. કેટલા પીપળિયાના પાન રે મહાદેવજી, એટલા દાડે રે પાછા આવશું મહાદેવજી. ગણે છે પીપળાની ડાળો રે મહાદેવજી, ડાળોનો ના આવે પાર રે ભવાની, પાન તો કેમ ગણાય રે પાર્વતી? 20 દાડાનો વદાડ રે પાર્વતી, 21માં દાડે પાછા આવજો પાર્વતી. જોડા છે રથડા બે ચાર રે પાર્વતી, આવ્યા પિયરિયા મોજાર રે પાર્વતી. સરખી સાહેલીની સાથે રે પાર્વતી, રમતા જમતા કૈલાસ વિસરા પાર્વતી. વીત્યા છે બાર બાર માસ રે પાર્વતી. શિવજીએ મનમાં વિચાર્યું રે મહાદેવજી, પાર્વતીને કેમ પાછા લાવ્યું મહાદેવજી? લીધો મોચીડાનો વેશ રે મહાદેવજી, ખભે શોભે છે રૂડી મોજડી મહાદેવજી. ભોળાનાથ આવ્યા હિમાલયમાં મહાદેવજી, કૂવાને કાંઠે માંડી હાટડી મહાદેવજી. શોભે છે સુંદર મોજડી મહાદેવજી. પૂછે છે પાણીની પનિહારી રે મોચીડા, શું છે મોજડીયુંના મૂલ રે મોચીડા? મોજડી નથી તમારા કામની હો સુંદરી, પહેરે એ મોટા ઘરની નાર રે હો સુંદરી. આપું મારા હૈયાનો હાર રે મોચીડા, તારો તે હાર તારા ગળામાં શોભે, ના થાય મોજડીના મૂલ રે ઓ સુંદરી. આપું મારા હાથનો ચૂડલો મોચીડા, કરો ને મોજડીના મૂલ રે મોચીડા. તારો ચૂડલો તારા હાથ મારે શોભે, ના થાય મોજડીઓના મૂલ રે હો સુંદરી. ભોળાનાથ બોલા સાંભળો ને સુંદરી, ચાર દાડાનો ઉપવાસ રે હો સુંદરી, રોટલા ઘડો ને બે ચાર રે હો સુંદરી. તોય આપું તમને એક મોજડી હો સુંદરી. નદીએ નાહીને પાછા આવીએ હો સુંદરી. હાટડીના પગથિયા ચડ્યા રે પાર્વતી. દીઠો ચૂલો કથરોટ ને તાવડી પાર્વતી. મીઠું પાણીને ચાળ્યો લોટ રે પાર્વતી. રોટલા ઘડ્યા છે બે ચાર રે પાર્વતી. ત્યાં લીધું જોગીડાનું રૂપ રે મહાદેવજી. ભિક્ષા અમોને આપો રે હો સુંદરી. ભિક્ષા લઈને માતા બાર નિસર્યા. ડાક ડમરુને ત્રિશૂલ રે મહાદેવજી. નંદીએ થયા સવાર રે મહાદેવજી. ધર્યું છે અસલી રૂપ રે મહાદેવજી. પાર્વતી તો બહુ ત્યાં શરમાય રે મહાદેવજી. 20 દાડાના કર્યા વદાડ પાર્વતી. વીત્યા છે બાર બાર માસ પાર્વતી. નથી કૈલાસમાં હવે કામ રે પાર્વતી. કૈલાસ આવ્યા છે શિવને પાર્વતી. પાર્વતીની મોજડી જે કોઈ ગાશે, શિવ ભક્તિની અવિચળ થાશે. સહુ કોઈ પિયરિયામાં જાય રે મહાદેવજી. પિયર જવાના ઘણા કોડ રે મહાદેવજી. ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો ભાઈઓ બહેનો, લાઈક, પ્રેમ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પસંદ આવે તો કમેન્ટમાં જરૂરથી લખજો. કોઈ ભૂલચૂક હોય તો એને સુધારવાની કોશિશ કરીશ. તમને કેવા લાગે છે મારા ભજન કીર્તન એ જરૂરથી કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.